ઇન્ટરનલ કન્સિડરેશન કોઈ પણ વસ્તુનો નક્કી કરવું, નક્કી કરવાનું જે કેન્દ્ર છે ને એ સ્વાર્થનું કેન્દ્ર છે. કોઈ પણ ઘટનાને જોઉં છું, કોઈ પરિસ્થિતિને જોઉં છું, તો મારી અંદર પેલું ઇન્ટરનલ એટલે હું જે સ્વ છે ને એની પેલા વાત માને છે અને એ વાત માનીને પછી થાય છે. એટલે સ્વને તમે પકડેલું હોય એટલે એની અંદર નેગેટિવિટી હોય, લુચાઈ હોય, કપટ હોય, જસ્ટિફિકેશન હોય, બફર હોય, બધી વસ્તુ હોય.
એટલે મારો કલર ચડાવીને.
એટલે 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 હું બરાબર છું, હું બરાબર છું, હું ને હું ને પ્રતિકૂળ જેટલું હોય ને એ મને ગમે નહીં. પછી એ સૂક્ષ્મ રૂપે હું એક હોય, માનો કે સ્થૂળ રૂપે તો હું હોય, પણ સૂક્ષ્મ રૂપે હું હોય કે ભાઈ મારી આગળ અનુભવ છે, માનો કે મને કેટલાક અનુભવો થઈ ગયા છે, તો મને અનુભવ થઈ ગયા છે એટલે મને એક ઈગો એવો આવે કે મને વધારે ખબર છે, એટલે હું થોડોક હાયરમાં પ્રવેશ કરી ગયો છું. પણ હાયરમાં પ્રવેશ કરી ગયો તો હાયરની અંદર આ પાછું મને ભ્રમણા થઈ જાય કે મને વધારે ખબર પડે છે, મને વધારે અનુભવ છે. તમને કાંઈ પણ એમ લાગે ને કે હું કંઈક છું, કોઈ પણ પ્રકારનું, હું વ્યાપક છું, તો પણ છેલ્લા છેલ્લે તમારે આ દિવાલે તોડવી પડશે, હું વ્યાપક છું કે આ છું, એ ભાવે તમે છો ઈ છો. હવે તમે બોલો છો શું કામ એને બોલો છો એનો અર્થ એમ છે તમે નથી, એ ટાઈપની વસ્તુ. એટલે ઇન્ટરનલ કન્સિડર ને સેલ્ફ સેન્ટર હારે કનેક્શન છે. એ પેલા સેલ્ફને સેલ્ફ સેલ્ફ છે એને મહત્વ આપે અને પછી બધી વસ્તુને આપે. એટલે સેલ્ફ ઇન્ટરનલ કન્સિડરેશન છે એ સ્વાર્થને પેલો મહત્વ આપે, પછી આ દુનિયાની બીજી વસ્તુનું મહત્વ આપે અને એના રેફરન્સથી વિચારણા કરે. એટલે ઇન્ટરનલ કન્સિડરેશન એટલું બધું સૂક્ષ્મ હોય ને કે ઘણીવાર દેખાય નહીં. તમે ઇન્ટરનલ કન્સિડરેશન કરી નાખ્યું એ દેખાય. એટલે કુદરત ઇન્ટરનલ કન્સિડરેશન ન થાય એના માટે આપણે મોકા આપે. એટલે તમે હાયરમાં જતા હો તો, હાયરમાં તમે જમ્પ માર્યો હોય તો, એટલે મોટા મોટા સંતો, હું નામ અત્યારે નહીં લઉં, નામ નહીં લઉં, પણ નામ વગર સંતોની કસોટીઓ થઈ છે. માનો કે નામ વગર સંતોની કસોટીઓ થઈ હોય અને એ સંતોની કસોટી થઈ હોય એમાં સંતોએ નેગેટિવિટી વ્યક્ત કરી હોય, સંતોએ નેગેટિવિટી, હવે એ એની કસોટી, એ ઇન્ટરનલ કન્સિડરેશન છે. એણે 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 એમ શું કામ એને કર્યું? માનો કે કોક શિષ્ય હતો અને શિષ્યએ કંઈક એના ઉપર સારા પ્રમાણમાં છેતરપિંડી કરી દીધી, માનો કે હવે આ છેતરપિંડી કરી દીધી હતી તો એને કરી દીધી, બિચારા એને અજ્ઞાનમાં કરી દીધી છેતરપિંડી. હવે તું પોતે હાયરમાં છો તો આ છેતરપિંડી એણે કરી, તારા માટે શું લેસન હતું? તો કે કરુણાને જન્મ માટે. મારું શું લૂંટાઈ ગયું, મારું શું વયું ગયું?
મારું, હું એને ચોટું છું એમાં મારું વયું જાય છે આત્મતત્વ. બાકી મારું જે ભૌતિક વસ્તુ લઈ ગયો હોય એમાં મને કોઈ પ્રોબ્લેમ ન આવે તો કરુણાનો જન્મ થાય. તો કરુણાનો જન્મ ત્યારે થઈ જાય. ઇન્ટરનલ કન્સિડરેશન ક્યાં લગીન કામ કરે છે? હું બરાબર છું. ખરેખર સમષ્ટિ આ પ્રસંગ શું કામ એને ઉપસ્થિત કર્યો? માનો કે મારી વિરુદ્ધ કોઈ ગયું, મારી વિરુદ્ધ કોઈ ષડયંત્ર રહી છું, તો એ ષડયંત્ર એટલા માટે કે તમે એને ફોરગીવ કરી શકો. તમે ઇન્ટરનલ કન્સિડરેશન ન કરો એના માટેની એને છેલ્લી તક આપે છે કે તમે આ જગ્યાએ ફસાશો તો તમારું કરુણાનો જન્મ નહીં થાય એમ. એટલે સાચું જ્ઞાન છે કે નહીં એની કસોટી એ છે કે પ્રસંગો પતી જાય એમાં તમે બીજાને જવાબદાર ગણો છો કે તમને જવાબદાર ગણો છો? તમારા જીવનની અંદર કાંઈ પણ બની ગયું એની જવાબદારી તમે બીજાને થોપો છો કે તમે રિસ્પોન્સિબલ છો? તમારી આગળ એવા અણુ પરમાણુ ન હોય તો આ પ્રસંગ નહીં બને. બન્યો એનો અર્થ એમ છે ક્યાંક કામ કરવાનું છે. સમષ્ટિમાં એમ કહે છે કે પાંદડું પડે છે એ નકામું નથી પડતું, વૈશ્વિક ઇન્ટેલિજન્સથી પડે છે. તો હવે તમે વિચાર કરો, જીવનની મોટી ઘટનાઓ આવી બધી બને છે એ એમને એમ બને છે? એમ ખાલી એમ લાગે ને કે એને આમ ન કર્યું હોત તો સારું હતું, એ બધા ઇન્ટરનલ કન્સિડરેશન. આમ ન કરાય, આમ કરાય, ભલે એને પ્રત્યે નેગેટિવિટી ન આવે માનો કે, પણ એમ લાગે કે આ એમ ન કરાય તો હજી સમજ નથી, સમજ નથી.
તો
મારા માટે શું લર્નિંગ મળ્યું? એને કર્યું કંઈક, મારા માટે લર્નિંગ શું મળ્યું? મને મારી પ્રેમ અને કરુણાની જે વસ્તુ હતી ગઈ કે વહી ગઈ, છે કે રહી? એમ ઇન્ટરનલ કન્સિડરેશન તો બહુ સૂક્ષ્મ વિષય છે. એ તો ક્યાં ક્યાં લગીને રીએ એમ મોટા મોટા સંતો મહાપુરુષો. આપણે એમ કહી કે આપણે એમ બોલી કે આ જગ્યાએ બહુ, આ જગ્યા એટલે માનો કે હું એમ બોલું કે આ જગ્યાએ બહુ સરસ સત્સંગ થાય છે, તો પણ એ ઇન્ટરનલ કન્સિડરેશનનો ભાગ છે. અહીંયા બહુ સારું વાતાવરણ છે તો ઇન્ટરનલ કન્સિડરેશનનો ભાગ છે. ભલે તમારી આગળ સારી વસ્તુ છે પણ તમે એને એ ખાતામાં ક્યાં ઇન્ટરનલ કન્સિડરેશનના ખાતામાં, એટલે તમે સજાગ થઈ જાઓ કે આ વાત મારામાં ન આવી જોઈએ, છે એનું, મારું તો છે નહીં. માનો કે હું એમ કહું કે અહીંયા સત્સંગ સારો થાય છે, તો અહીંયા સત્સંગ સારો થાય છે તો ઈ તત્વ છે જે કોન્શિયસનેસ છે એનું જ્ઞાન તત્વ છે, મારું તો છે નહીં. હું હું જે બોલનારો જે બોલું છું કે મારે લીધે છે એની આગળ તો એ તો હાવ જડ જેવો છે, એની આગળ તો કાંઈ નથી. એને લીધું આની આગળથી, કોન્શિયસનેસ અવેરનેસ આગળથી જ્ઞાનના ચમકારા થાય છે, મારા તો છે નહીં, એના છે. તો હું એમ કેમ કહું કે આ મારા જગ્યામાં સારું છે? એની એ સિવાય મને કેટલાય અનુભવ થતા હોય, મારી આગળ જ્ઞાનના કેટલાય ઝબકારા થતા હોય, તો મને એવું લાગે કે મારી અંદર જ્ઞાનના બહુ ઝબકારા થાય છે ને એ નાનો ઇન્ટરનલ કન્સિડરેશન બની જાય.
એટલે બધી વસ્તુ ધ્યાન રાખવી પડે એમ.
ભાઈ, ઊંચી અવસ્થાએ પહોંચેલાના ધ્યાનમાં આ નહીં આવતું હોય ને કે આ સમષ્ટિ દ્વારા ઘટના બદલી છે.
નથી આવતું? ના ના નથી ના નથી આવતું. આ હું તમને સાચું કહું છું.
ગજબ કહેવાય ને.
એ ખબર નહીં કેવો આપણે આપણે એને શું કહેવાય, એને પ્રતિબંધ કહીએ આપણે, કેવો પ્રતિબંધ હશે કે ખબર નથી પડતી. જાગૃતિની બહુ જબરજસ્ત વાતો કરનારા હોય, સમષ્ટિની અંદર આવા લોકો થઈ ગયા છે કે જે જાગૃતિ જાગૃતિ સિવાય કાંઈ વાત નથી કરી, અને છતાંય એ લોકો પોતાના જીવનની અંદર બને ત્યારે એ ભૂલ કરી જાય. એટલે આ અઘરામાં અઘરી વસ્તુ છે. આધ્યાત્મ આધ્યાત્મ એટલે પૂર્ણતા છે એ રેરેસ્ટ ઘટના છે. વચ્ચે વચ્ચેની અવસ્થામાં તમને શાંતિ મળે, આનંદ મળે, આત્મ સાક્ષાત્કાર મળે, પણ છતાંય તમારી અંદરનું અંધારું પૂરું દૂર ન થાય. એટલે આ દુનિયામાં સંપૂર્ણ અંધારું આપણા અંતઃકરણમાંથી દૂર થાય ને રેરેસ્ટ ઘટના છે આ પૃથ્વીની અંદર.
હમ. ઓહો,
એવું કોણ લર્નિંગ કરે? માનો કે મને એક સાક્ષાત્કાર થઈ ગયો ત્યાં તો હું બહાર નીકળી જાઉં છું કે હું બધાને કહેવા માટે ઉપડી જાઉં છું.
મોટા આક્રમ.
તો હવે આ વસ્તુ તો તમે એમ કે તમારી પૂર્ણતા ક્યાં છે? એટલે તમે જ્યાં જ્યાં અપૂર્ણતા કરો છો એ તમને દેખાવા દેખાવામાં આવે, એ ટાઈપની વસ્તુ. એટલે આ છેલ્લો શોખ છે ને ઇન્ટરનલ કન્સિડરેશન ઉપર મારવાનો હોય છે. ઇન્ટરનલ કન્સિડર, આપણો પહેલો શોખ તો તમે મારી લીધો, પણ બીજો શોખ જે gurdjieff કે છે ને એ ઇન્ટરનલ કન્સિડરેશન ઉપર છે. અને ઇન્ટરનલ કન્સિડરેશન હોય એટલે નેગેટિવિટી એની પાછળ પાછળ આવે એમ. એના પછી ઇન્ટરનલ કન્સિડરેશન હોય એટલે નેગેટિવિટી આવે, જસ્ટિફિકેશન આવે, બફર આવે, બધી વસ્તુ ઇન્ટરનલ કન્સિડરેશનની હારે જ આવે.